ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા મેદસ્વીતા યોગ શિબિર 17 તારીખથી આપણે ચાલુ કરીએ છીએ, એક મહિના માટે, 17 તારીખ, 17 સપ્ટેમ્બરથી 17 ઓક્ટોબર સુધી. દરરોજ આપણે મેદસ્વીતા માટે કયા કયા યોગ કરી શકાય અને ખાનપાનમાં શું ધ્યાન રાખવું એના માટેની 30 દિવસ સુધી અલગ અલગ ટિપ્સ તમને આપવામાં આવશે. તો પહેલાં તો આપણે સૂક્ષ્મ વ્યાયામ કરીશું, જેમ કે આપણે બેઠા બેઠા અથવા તો ઊભા ઊભા આપણી અનુકૂળતા પ્રમાણે ફિંગરને આવી રીતે. યોગની શરૂઆત ડાયરેક્ટ હાર્ડ યોગથી નહીં કરીએ, પણ આપણે સૂક્ષ્મ વ્યાયામથી કરીશું. ત્યાર પછી કાંડાને ક્લોકવાઇઝ રાઉન્ડ કરીશું, પછી એન્ટી ક્લોકવાઇઝ રાઉન્ડ કરીશું. આપણને કોઈ ભાગમાં, અવયવમાં કોઈ દુખાવો હોય તો એ કસરત આપણે જાળવીને કરવાની છે. ત્યાર પછી કોણી માટેથી બંને હાથને આવી રીતે શોલ્ડરને ટચ કરીશું. ત્યાર પછી સ્કંદ સંચાલન આવી રીતે ખંભાનું કરાવીશું. 3 વખત અથવા 5 વખત આપણે અનુકૂળતા પ્રમાણે આવી રીતે આને કરીશું. આનેથી આપણા શોલ્ડરના જે સ્નાયુ છે એ એકદમ મજબૂત થશે. રિલેક્સ. ત્યાર પછી ડોકના સૂક્ષ્મ વ્યાયામ કરીશું. બંને પગ વચ્ચે 1થી 1.25 ફૂટનું અંતર રાખીશું. ડોકને પાછળની બાજુ ઝુકાવીશું. યોગની ભાષામાં પૂરક અને રેચક આવે. પૂરક કહીએ ત્યારે શ્વાસ લેવાનો છે, રેચક કહીએ ત્યારે શ્વાસ છોડવાનો છે. પૂરક, રેચક, ફરીથી પૂરક, રેચક. સૂક્ષ્મ વ્યાયામ એકદમ નિરાતે કરીશું. ડોકની 4 સ્થિતિ છે, એમાં પહેલી સ્થિતિ આપણે કરી. દરેક સ્થિતિ બબે વખત કરવાની છે. સ્થિતિ નંબર 2, ડોકની ડાબી બાજુ નમાવીશું. પૂરક, રેચક, ફરીથી પૂરક, રેચક, ડાબી બાજુ રિલેક્સ, જમણી બાજુ રિલેક્સ. જેને ડોકની નસ દબાતી હોય તો એને આ કસરત કરવાની નથી. હાથમાં અતિશય ખાલી ચડતી હોય, ઝણઝણાટી થતી હોય તો એને મણકા, ડોકના મણકાની જે આવે એ કસરત નહીં કરવાની. ડોકની ત્રીજી કસરત આવશે. ખંભાને સ્થિર રાખી ડાબી બાજુથી પાછળ જવાનું છે. પૂરક, રિલેક્સ. જમણી બાજુ પૂરક, રિલેક્સ. ફરીથી ડાબી બાજુ. ખંભા એકદમ સ્થિર જ રહેશે. રિલેક્સ. જમણી બાજુ, રિલેક્સ. સ્થિતિ નંબર 4, ડોકને ક્લોકવાઇઝ બે વખત રાઉન્ડ કરીશું, એકદમ નિરાતે. રિલેક્સ. એન્ટી ક્લોકવાઇઝ એટલે વિરુદ્ધ દિશામાં. રિલેક્સ. આ ડોકની અને હાથની સૂક્ષ્મ વ્યાયામ થયા. ત્યાર પછી આપણે હળવા આસન કરીશું. બંને હાથને આવી રીતે લોક કરી આપણે કરીશું વૃક્ષાસન, સોરી તાળાસન. બંને પગ ભેગા રાખીશું, હાથને ખેંચાય એટલું હાથને ઉપરની બાજુ ખેંચીશું, શરીરનું બેલેન્સ રાખીશું. પગની પિંડીમાં આનાથી ખેંચાણ આવશે. રિલેક્સ. ફરીથી એક વખત પ્રયાસ કરીએ. રિલેક્સ. આ દરેક આસનના નીચે નામ પણ લખતા જશે આપણે. ત્યાર પછી આવશે વૃક્ષાસન. ડાબા પગને નીચે રાખીશું અને ધ્રુવ આસન પણ કહેવાય, શરીરના સમતોલ માટે. રિલેક્સ. બીજા પગેથી. રિલેક્સ. ત્યાર પછી આપણે સૂર્ય નમસ્કાર કરી લઈ. સૂર્ય નમસ્કારમાં 12 સ્થિતિ છે. સ્થિતિ નંબર 1, શ્વાસ લેવાનો. 2, આગળ ઝૂકીશું. 3, ડાબો પગ પાછળ. 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12. ફરીથી જમણા પગેથી 1, 2, 3, જમણો પગ પાછળ. 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12. આવી રીતે આપણી ક્ષમતા અનુસાર 2, 3, 5, 6 અથવા 12, 12 સુધી પહોંચીએ અને એક રાઉન્ડ કહેવાય. આપણી ક્ષમતા અનુસાર એકદમ નિરાંતે રીતે સૂર્ય નમસ્કારનો અભ્યાસ કરીશું. ત્યાર પછી પગના સૂક્ષ્મ વ્યાયામ કરીશું. આવી રીતે આપણી બંને હાથ કમરે રાખી ડાબા પગથી શરૂઆત કરીશું. પગના અંગૂઠો અને આંગળી ચલાવીશું. જેમ આપણે હાથના સૂક્ષ્મ વ્યાયામ કર્યા એવી રીતે પગના સૂક્ષ્મ વ્યાયામ. પછી ઘૂંટીથી પગ ઉપર નીચે કરીશું. પછી ક્લોકવાઇઝ રાઉન્ડ કરીશું વિરુદ્ધ દિશામાં. પછી ગોઠણથી પગને આગળ પાછળ કરીશું. એવી જ રીતે જમણા પગેથી પગનો અંગૂઠો આંગળીઓ હલાવીશું, ઘૂંટીને અપ એન્ડ ડાઉન કરીશું, ક્લોકવાઇઝ રાઉન્ડ, ઊંધા, ગોઠણથી. આથી આ પગના સૂક્ષ્મ વ્યાયામ. હવે આમાં આપણે એક પગે ઊભા ન રહી શકીએ તો દિવાલનો ટેકો અથવા તો પ્લેટફોર્મનો ટેકો રાખીને પણ આપણે આ સૂક્ષ્મ વ્યાયામ કરી શકીએ. ત્યાર પછી પગના સ્નાયુના સ્ટ્રેચિંગ કરીશું. હેમસ્ટ્રિંગ મસલ, કાફ મસલમાં ડાબા હાથને આગળ રાખી ડાબા પગને થાય એટલો ઊંચો કરીશું. 3થી 5 વખત આપણી ક્ષમતા અનુસાર આ પ્રમાણે કસરત કરીશું. જમણા પગેથી જમણા હાથને આગળ રાખી રિલેક્સ. ત્યાર પછી હિપ જોઈન્ટ એટલે કે આ સ્નાયુ મજબૂત થાય એના માટે ડાબી બાજુથી ડાબી સાઈડ પગને ખેંચીશું. 3થી 5 વખત આ કસરત કરીશું. ત્યાર પછી જમણી બાજુ આપણી ક્ષમતા અનુસાર બધી કસરતો કરીશું. જે કસરત કરવાથી આપણને તકલીફ વધારે પડે અથવા દુખાવો થાય તો એ કસરત છોડી દેશું. ત્યાર પછી આવશે વોકિંગ જોગિંગ સ્થિતિ નંબર 1થી 12. પહેલી સ્થિતિ છે નોર્મલ વોકિંગ કરીશું. પગને થાય એટલો ઊંચો કરીશું. જેને મેદસ્વીતા દૂર કરવી એના માટે આ યોગ અભ્યાસ ખૂબ લાભકારી છે.
ત્યાર પછી સ્થિતિ નંબર 2, પગને ઝડપથી ચલાવીશું આવી રીતે, દોડતા હોય એવી રીતે. રિલેક્સ. સ્થિતિ નંબર 3, ડાબા પગેથી. રિલેક્સ. સ્થિતિ નંબર 4, ગોઠણ માટે જેટલું ઝુકાય એટલું આપણે ઝૂકીશું. 2 સેકન્ડથી લઈને 10 સેકન્ડ સુધી આપણી ક્ષમતા અનુસાર. રિલેક્સ. ફરીથી એકવાર પ્રયાસ કરીએ. રિલેક્સ. ફરીથી. જેને ગોઠણની કાંઈ તકલીફ ન હોય તો એ રીતે 5 વખત બેઠક પણ કરી શકે. આવી રીતે આપણી ઉંમરને ધ્યાનમાં રાખી, આપણા વજનને ધ્યાનમાં રાખીને આ કસરત કરીશું. 2 વખત, 5 વખત એ પ્રમાણે, એથી વધારે હમણાં નહીં શરૂઆતમાં. સ્થિતિ નંબર 5, હનુમાન બેઠક કરીશું. આપણે જેટલી પ્રમાણે પગનું સ્ટ્રેચિંગ થાય એ પ્રમાણે કરીશું. આવી રીતે પગના સ્ટ્રેચિંગ આપણી ક્ષમતા અનુસાર. એક સમય એવો આવશે કે આપણે આટલે સુધી પહોંચી શકીશું, પણ નિયમિત અભ્યાસ કરીએ પછી આ થાય. પહેલાં આપણે જેટલું થઈ શકે એટલે એ પ્રમાણે આટલું આવી રીતે ખેંચાણ આપીશું. ત્યાર પછી છઠ્ઠી સ્થિતિ આવશે. ડાબા પગને આગળ રાખી પગને જેટલું ઝૂકે એટલું ઝુકાવીશું. જમણા પગેથી રિલેક્સ. ફરીથી રિલેક્સ. ત્યાર પછી સ્થિતિ નંબર 7, બંને હાથ આગળની બાજુ રાખી ફેફસામાં હવા પૂરીશું. 10થી 15 વખત આ કસરત આપણે કરીશું. સ્થિતિ નંબર 8, ડાબી બાજુ ઝૂકીશું. પેટના સ્નાયુ, કમરના સ્નાયુ મજબૂત થશે નથી, જેટલું આપણાથી ઝૂકી શકાય એટલું નિરાતે. જમણી બાજુ રિલેક્સ. ડાબી બાજુ, જમણી બાજુ.
આપણી ક્ષમતા અનુસાર નીચે હાથ પણ અડી જશે, આવી રીતે પેનીને હાથ ટચ થઈ જશે. ઘણી વખત એવું બને કે આપણે યોગનો અભ્યાસ ઓછો હોય તો શરૂઆતમાં એટલા ઝૂકી ન શકીએ, તો આપણે આ રીતે કમરના સ્ટ્રેચિંગ પણ કરી શકીએ. સ્થિતિ નંબર 9, ક્રોસ ટચિંગ. આપણી ક્ષમતા અનુસાર આગળ ઝૂકીશું. રિલેક્સ. 10 વખતથી લઈને 50 વખત એ કસરત કરી શકાય. 10મી સ્થિતિ આવશે પાદ હસ્તાસન. બંને હાથ ઉપરની બાજુ રાખીશું, આગળ ઝૂકવાનું. પૂરક રેચક, પૂરક રેચક, રિલેક્સ. આને કહેવાય પાદ હસ્તાસન. આપણી અનુકૂળતા પ્રમાણે 3 વખતથી લઈને 10 વખત 15 વખત આપણે કરીશું. જેને કમરની તકલીફ હોય અથવા ઓપરેશન કરાવેલું હોય એને આ કસરત આગળ ઝૂકવાની નહીં કરવાની અને પાછળ ઝૂકવાની, આ બે કસરત નહીં કરવાની. ત્યાર પછી આવશે સ્થિતિ નંબર 11, પીટી દાવ 1થી 4. 1, પછી બે સ્થિતિમાં આવી રીતે હાથ હથેળી આગળની બાજુ, 2 3 4, 1 2 3 4. આપણી ક્ષમતા અનુસાર જેટલી વાર આપણને અનુકૂળ આવે એ પ્રમાણે આ કસરત કરીશું. જેને ગોઠણની ગાદીની કંઈ તકલીફ હોય તો એને આ કસરત જાળવીને કરવાની. છેલ્લી સ્થિતિ એટલે કે 12મી, કમર ઘુમાવીશું, બંને હાથ આગળની બાજુ રાખી કમરથી ક્લોકવાઇઝ એન્ટી ક્લોકવાઇઝ ફેરવીશું. રિલેક્સ. આ 1થી 12 સ્થિતિ દિવસમાં એક વખત અથવા બે વખત આપણે જેવી અનુકૂળતા સમય હોય એ પ્રમાણે કરીશું. બાકીની જે કંઈ ટિપ્સ છે એ નેક્સ્ટ વિડીયોમાં આપણે બીજા દિવસે મોકલીશું.